એકદમ ઝડપથી બની જતો ઇન્સ્ટન્ટ કોપરા પાક બનાવવા માટે આપણે એક પેનમાં એક વાટકી દૂધ, અડધી વાટકી ખાંડ અને બે ચમચી ઘી લઈ લઈશું. અહીંયા આપણે બધું જ માપ એક વાટકીથી લેવાનું છે. દૂધ આપણું સરસ રીતે ઉકળવા લાગે ત્યારબાદ તેમાં આપણે બે વાટકી મિલ્ક પાવડર ઉમેરીશું. થોડો થોડો ઉમેરતા જઈશું અને મિક્સ કરતા જઈશું. એકસાથે બધો નથી ઉમેરવાનો, તો થોડો થોડો ઉમેરતા જવાનું છે અને સરસ રીતે મિક્સ કરતા જઈશું. બધો મિલ્ક પાવડર સરસ રીતે મિક્સ કરી દઈશું અને એકદમ ઘટ થઈ જાય ત્યારબાદ આપણે બે ચમચી દૂધમાં ઓગાળેલું કેસર ઉમેરીશું. એને પણ સરસ રીતે મિક્સ કરી દઈશું અને આપણું મિશ્રણ ગાઢું થઈ જાય એટલે એમાં આપણે એક વાટકી ટોપરાનું છીણ ઉમેરી દઈશું. એને સરસ રીતે મિક્સ કરી દઈશું તો આપણો ઇન્સ્ટન્ટ ટોપરા પાક બનીને તૈયાર થઈ ગયો છે. તો એને ગ્રીસ કરેલી થાળી કે ટ્રેમાં પાથરી દઈશું. ઉપરથી આપણે થોડું ટોપરાનું છીણ ભભરાવી દઈશું અને કાપા કરીને સર્વ કરી લઈશું. તો ઇન્સ્ટન્ટ આપણો કોપરા પાક બનીને તૈયાર થઈ ગયો છે. વિડીયો ઇન્સ્ટન્ટ કેસર કોકોનટ પેંડા બનાવવા માટે આપણે એક પેનમાં એક વાટકી મોળો માવો લઈ લઈશું. એને બે મિનિટ માટે શેકી લઈશું. એમાંથી આ રીતે થોડું ઘી છૂટું પડવા લાગે ત્યારબાદ એમાં આપણે અડધી વાટકી ખાંડ ઉમેરીશું અને બે ચમચી દૂધમાં ઓગાળેલું કેસર ઉમેરી દઈશું. હવે બધી વસ્તુને સરસ રીતે હલાવી લઈશું. જ્યાં સુધી એ સરસ એકદમ ગાઢું મિશ્રણ ન થઈ જાય ત્યાં સુધી સતત હલાવતા રહેવાનું છે. ગેસની આંચ આપણે અહીંયા ધીમી જ રાખીશું. તો અહીંયા આપણું આ મિશ્રણ આ રીતનું ગાઢું થઈ ગયું છે. તો હવે એમાં આપણે અડધી વાટકી ટોપરાનું છીણ ઉમેરી દઈશું. અહીંયા તમને વધારે ઓછું પસંદ હોય તો તમે કરી શકો છો. હવે એને સરસ રીતે આ મિશ્રણમાં મિક્સ કરી દઈશું અને એકદમ ગાઢું મિશ્રણ થઈ જાય ત્યાં સુધી સતત હલાવતા રહીશું. ત્યારબાદ આપણે એને એક ડીશ કે ટ્રેમાં કાઢી લઈશું અને ઘીવાળા હાથ કરીને આના આપણે પેંડા તૈયાર કરી લઈશું. આ રીતે પેંડા તૈયાર કરીને વચ્ચે પિસ્તાની કતરણ ઉમેરી દઈશું તો આપણા કેસર કોકોનટ પેંડા બનીને તૈયાર થઈ ગયા છે. દૂધ ઉકાળવાની ઝંઝટ વગર ઇન્સ્ટન્ટ દૂધ પેંડા બનાવવા માટે એક પેનમાં આપણે વન ફોર કપ ખાંડ લઈ લઈશું. એ જ કપના માપથી વન ફોર કપ આપણે દૂધ લઈ લઈશું અને એક ચમચી ઘી ઉમેરી દેવાનું છે. હવે અહીંયા આપણે એક કપ ભરીને મિલ્ક પાવડર લીધો છે, એને થોડો થોડો ઉમેરતા જઈશું અને મિક્સ કરતા જઈશું, જેથી કરીને એમાં ગાંઠો ન રહે. આ પ્રોસેસ આપણે ગેસની નીચે જ કરવાની છે. તો થોડું થોડું ઉમેરતા જવાનું છે અને મિક્સ કરતું જવાનું છે. જો તમને ડ્રાય લાગે તો બીજું દૂધ ઉમેરવાનું છે. તો મને ડ્રાય લાગી રહ્યું છે તો બીજું હું વન ફોર કપ જેટલું દૂધ ઉમેરી દઈશ. તો અહીંયા મેં કુલ ટોટલ અડધો કપ જેટલું દૂધ લીધું છે. તો હવે આ મિશ્રણ આપણું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે એને આપણે ગેસની આંચ ઉપર ચડાવી દઈશું અને આ મિશ્રણ આપણું ગાઢું ન થઈ જાય ત્યાં સુધી સતત હલાવતા રહીશું. થોડો ઇલાયચી પાવડર ઉમેરીને પેન છોડવા લાગે ત્યાં સુધી હલાવતા રહેવાનું છે. અને આ રીતે ઝારાની મદદથી આપણે એના શેપ તૈયાર કરી લઈશું પેંડાનું અને સરસ આપણા પેંડા બનીને તૈયાર થઈ જશે. વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જણાવવાનું.